વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ. વલસાડ જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદ. પારડી તાલુકામાં ભારે વરસાદ પડી રહ્યો છે, જ્યારે કપરાડા, ધરમપુર, ઉમરગામ તાલુકામાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. વરસી રહેલા વરસાદને લઈને ખેતીના પાકને અનુકૂળ હોવાથી ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. આજે જિલ્લામાં ભારે વરસાદને આગાહીને સાથે વલસાડ તાલુકા, વાપી જેવા તાલુકાઓમાં વરસાદ પડી રહ્યો છે, જ્યારે ઉમરગામ, ધરમપુર, કપરાડા તાલુકામાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. Story report by Jitendra Mahyavanshi, Vapi.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.